નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. ગુજરાતમાં આદિવાસી દલિતો અસુરક્ષિત, વડાપ્રધાને મોદી પર છોડ્યા તીખા તીર. અહેમદ પટેલે શાયરાના અંદાજમાં મોદી સરકારને આડે હાથ લીધી. વડાપ્રધાન અને અહેમદ પટેલને મોદીનો વળતો જવાબ. દેશની દુર્દશા કોંગ્રેસની આભારી છે, વસુંધરાના કોંગ્રેસ પર આકરા પ્રહારો. પોલીસે વર્ષો બાદ કર્યું પોસ્ટલ વોટિંગ. ભાજપ સરકારે ગરીબોને મૂર્ખ બનાવ્યા છે, બાપુના વેધક પ્રહાર. અમીરાએ આકર્ષક રિટેલર યોજના રજૂ કરી.
આ છે સાચા વિકાસના સૂર. કોંગ્રેસ મને આપશે સોંગી સારવાર.
દવાઓના ખર્ચમાં 70% જેટલો ઘટાડો કરાશે. 250 જેટલી જીવન રક્ષક દવાઓ વિના મૂલ્યે અપાશે. મધ્યમ વર્ગ માટે રૂપિયા 30,000 સુધીનું વીમાનું પ્રીમિયમ કોંગ્રેસ સરકાર ભોગવશે. ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશનની સ્થાપના કરાશે.
દિશા બદલી છે, હવે દશા પણ બદલાશે.
કોંગ્રેસ.
લોકશાહીમાં ચૂંટણીની પ્રક્રિયા એટલે એક પર્વની જેમ ઉજવવામાં આવે છે. લોકશાહી મજબૂત કરવા માટે ભારતીય લોકો પોતાનો મત કયા પક્ષને આપે એ પક્ષ વિશેની જે સૂચનાઓ હોય એ વિચારે અને પોતાનો મત જેને પવિત્રતા સાથે કોઈ પણ જાતની ધાક, દબાણ, સ્નેહ, લાગણી કે કોમવાદને બાજુમાં મૂકીને આપે એવી મારી સૌને અપીલ છે.
નવસારી જિલ્લાના વાંસદા ખાતે આદિવાસીઓની જંગી જાહેર સભા સંબોધતા વડાપ્રધાને મોદી સરકાર પર આકરા તીર છોડતા જણાવ્યું હતું, ગુજરાતમાં અલ્પસંખ્યકો અસુરક્ષિત છે. ગુજરાતના વિકાસનો જોરશોરથી ચાલી રહેલા પ્રચારનો છેદ ઉડાડતા વડાપ્રધાને જણાવ્યું હતું કે વિશ્વભરમાં ગુજરાતની એક અલગ ઓળખ છે. ગુજરાતના વિકાસનો પાયો 60 અને 70ના દાયકામાં કોંગ્રેસે નાખ્યો હતો. 80 અને 90ના દશકામાં કોંગ્રેસ સરકારે ઝડપથી ઔદ્યોગિકરણ કર્યું છે. હ્યુમન ડેવલપમેન્ટનો મુદ્દો ઉજાગર કરતા વડાપ્રધાને જણાવ્યું હતું કે દેશના 20 રાજ્યોમાં હ્યુમન ડેવલપમેન્ટના ગુજરાત છેક 18મા ક્રમે છે. નર્મદા યોજનાનો જશ ખાંટનાર ગુજરાત સરકારે છેલ્લા 15 વર્ષમાં માત્ર 26% જ પૂરું કર્યું છે. અંકલેશ્વર ખાતે યોજાયેલી જાહેર સભામાં અહેમદ પટેલે મોદી પર તીખા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં ગાંધીનગર ભ્રષ્ટાચારનું કેન્દ્રીકરણ બની ગયું છે. હું ખાતો નથી અને ખાવા દેતો નથી તે બોલવાનું બંધ કરી દીધું છે. અહેમદ પટેલે શાયરાના અંદાજમાં કહ્યું હતું કે દો રંગી છોડ દે, એક રંગી હો જા, યા મોમ બજા યા પથ્થર બન જા. બે મોઢાની વાત કરનારાને અમને લોકશાહીની પરિભાષા શીખવાડવાનો કોઈ અધિકાર નથી. નરેન્દ્ર મોદી સ્વામી વિવેકાનંદજી, મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની વાતો કરી ગુજરાતની પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે. મુખ્યમંત્રી કર્મચારીઓને છઠ્ઠું પગાર પંચ આપવા તૈયાર નથી અને રૂપિયા 2600નો ફિક્સ વેતન આપી કર્મચારીનું શોષણ કરી રહ્યા છે. ગુજરાતમાં જંગી જાહેર સભાને સંબોધતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વડાપ્રધાને કરેલા આકરા પ્રહારોનો વળતો જવાબ આપતા જણાવ્યું હતું કે મત બેંક માટે કોમવાદના બીજ વાવવાની વડાપ્રધાને કોશિશ કરી છે.
કે પ્રધાનમંત્રીજી, આપે ડેવલપમેન્ટ પોલિટિક્સની ચર્ચા કરવાને બદલે વોટ બેંકના પોલિટિક્સની ચર્ચા કરી છે. શ્રીમાન અહેમદભાઈ, આ સુલતાન તો જ્યાં વંશવાદ હોય છે, જ્યાં પરિવારવાદ હોય છે, એ પરિવારવાદમાં સુલતાન પેદા થતા હોય છે.
જાહેર સભાને સંબોધતા મોદીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં 6 કરોડ લોકો હળીમળીને રહે છે, ત્યારે વડાપ્રધાને માત્ર મત બેંકની રાજનીતિ કરી છે. ગુજરાતમાં કોંગ્રેસ સરકારના રાજમાં રોજ હુલ્લડો થતા હતા. છેલ્લા 12 વર્ષમાં ભાજપના શાસનમાં કોઈ હુલ્લડો થયા નથી. અમદાવાદના સૌથી સંવેદનશીલ કહેવાતા એવી વિધાનસભા દરિયાપુર મત વિસ્તારમાં ઘીકાંટા ખાતે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે સિંધિયાએ જાહેર સભાને સંબોધતા કોંગ્રેસને આડે હાથ લેતા જણાવ્યું હતું કે કોંગ્રેસ સરકાર ગરીબોના દુઃખો સાથે રમત કરી રહી છે.
अमेरिका जैसा देश कहता है अपने सबसे मशहूर अखबार में कि सबसे भ्रष्ट सरकार को चलाने वाला प्रधानमंत्री मनमोहन सिंह और कांग्रेस की सरकार है। ऐसा भ्रष्टाचार जिसमें 1 लाख, 2 करोड़, 15 करोड़, 100 करोड़ नहीं, लाखों करोड़, चाहे वो कॉमनवेल्थ गेम्स हो, चाहे वो आपका LIC की बिल्डिंग का हो, चाहे आपके आदर्श सोसाइटी का हो, चाहे ये 2G spectrum जिसके बारे में हमने इतना सुना है उसके बारे में हो। अरे कोयला नहीं छोड़ा तो वो क्या छोड़ेंगे आप लोगों को घर में। मेरा इसलिए आप लोगों से ये कहना है कि जो सरकार बार बार आप लोगों के सामने वायदा करके पूरा नहीं कर सकती, जो सरकार आप लोगों के बीच में आके कहती है और सरासर झूठ निकलता है, ऐसे लोगों को अपन कड़ी से कड़ी बिल्कुल नहीं जोड़ेंगे।
દેશની દુર્દશા કોંગ્રેસને આભારી છે. રાજસ્થાન તેનું પરિણામ આજ સુધી ભોગવી રહ્યું છે. વર્ષોથી મતદાન નહીં કરી શકનારા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડના જવાનોએ આ વર્ષે પોતાનો મત આપવાની તક મળી છે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કર્મીઓને વિધાનસભા 2012ના મત આપવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ઉત્સાહી પોલીસ કર્મીઓ પોતાનો મત આપવા ભેગા થવા લાગ્યા હતા. મતદારોએ પોતાના ઉમેદવારોને મત આપ્યા હતા. આવી જ રીતે મતદાનની પ્રક્રિયા 3 દિવસ સુધી હાથ ધરાનાર છે.
આ પોલીસ કર્મીઓમાં બહુ ઉત્સાહ છે, કેમ કે એમને ઘણા સમય પછી આ લોકોને તક મળી રહી છે કે આ લોકો પોતાનું મતદાન આપી શકે. અને આ વખતે ચૂંટણી કમિશન દ્વારા જે જાગૃતિ ફેલાવવામાં આવી અને પોલીસ કર્મચારીઓને એક તક આપવામાં આવી છે કે આ લોકો એક અલગ દિવસે ચૂંટણીથી પહેલાં આ લોકો પોતાનું મતદાન કરી શકે. હા, આમાં પોલીસના જે છે, જે લોકો પોસ્ટલ બેલેટથી કુલ મતદાન કરવાના છે, કરીબ 9267 લોકો છે અને હોમગાર્ડના 4043 લોકો છે. પરંતુ મતલબ અમદાવાદની જે 21 વિધાનસભા જે મત વિસ્તારોની વાત કરીએ તો આશરે 9000ની આજુબાજુમાં સંખ્યાબળ થશે. આ પગલું બહુ આવકારદાયક છે, કેમ કે આના લીધે જે લોકો મતદાનથી હજી સુધી વંચિત રહેતા હતા, આ લોકો હવે મતદાન કરી શકે. પોલીસ કર્મીઓ અને હોમગાર્ડના સભ્યો બંનેની વાત કરું છું.
હેડક્વાર્ટરમાં પોલીસ કર્મીઓ માટે યોજાયેલ મતદાનમાં દાયકાઓથી મતદાનથી વંચિત રહેલા મતદારોએ પોતાનો મત બેલેટથી આપ્યો હતો. કોંગ્રેસ કેમ્પેઇન કમિટીના ચેરમેન અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ વેરાવળ અને ધારી ખાતે જાહેર સભાને સંબોધતા મોદી સરકાર પર વાર કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકારે ગરીબોને છેતર્યા છે. ભાજપ સરકારે ચૂંટણી ઢંઢેરાઓમાં આપેલા વચનો 10% પણ પૂરા કર્યા નથી. ભાજપ સરકારે નમ્રતા કોરાણે મૂકી કેશુબાપાને દેશદ્રોહી ગણાવી ગુજરાતનું અપમાન કર્યું છે. સૌરાષ્ટ્રને પાણીથી તરસ્યું બનાવ્યું છે. દરેક તાલુકો પાણી વિના ટળવળે છે. તાઇફા અને ઉત્સવો કરી ગાંધીનગરની તિજોરી તળિયા ઝાટક કરી છે. આ ચૂંટણીમાં પ્રજા ભાજપને પોતાનો પરચો બતાવશે. અત્યારે અનાજ ભરવાની સિઝન ચાલી રહી છે, ત્યારે આ સમયને ધ્યાનમાં રાખીને અમીરા તેના પ્રીમિયમ બ્રાન્ડેડ પરંપરાગત બાસમતી ચોખાની રેન્જ સાથે ગ્રાહકોને આકર્ષવા તૈયાર છે. ગત વર્ષે પણ તીવ્ર સ્પર્ધા હોવા છતાં ગ્રાહકોએ અમીરાની ઉચ્ચ ગુણવત્તાયુક્ત પ્રોડક્ટની પસંદગી કરી હતી.
साल में हमारे को गुजरात भर्ती के लिए पूरी मेहनत करनी है और जोर शोर से हम करेंगे। हम चाहेंगे कि इसमें जो हमने 3 टायर नेटवर्क जो निकाला है, जिसके अंदर हम कंज्यूमर ऑफर भी रख रहे हैं, रिटेलर के लिए भी कर रहे हैं और अपने डीलर्स के लिए भी कर रहे हैं। तो हर तरह के से जो ये हमारे जो सहयोगी हैं, जो हमारे बिजनेस पार्टनर हैं, जो हमें सपोर्ट करते हैं, हम भी उनको सपोर्ट करें, यही हमारा विचार है। और ज़्यादा से ज़्यादा हम बिजनेस करें और ज़्यादा से ज़्यादा अपना अमीरा ब्रांड जो है उसकी प्लेसमेंट करें और मार्केट में विजिबिलिटी करें। इस बार इस साल जो सीज़न देखा जाए तो इस बार कंपटीशन में सिर्फ 3-4 कंपनियां जो हैं वो ही रहेंगी, क्योंकि उसका कारण ये है कि इस बार चावल भी बहुत महंगा है। लास्ट ईयर के कंपैरेटिवली जो मार्केट प्राइस इंक्रीज हुआ है that is 40 to 50% price increase. तो इसके अंदर क्या है, मेहनत करने के लिए सिर्फ जो टॉप कंपनीज हैं 4-5 वही करेंगी, बाकी players I think they will not participate.
આ વર્ષે અમીરાએ આકર્ષક અને રિટેલર યોજનાઓ ઘડી છે, જેમાં અમીરા કા ઉપહાર ધન બેશુમાર એક ગ્રાહક સ્ક્રેચ કાર્ડ સ્કીમમાં રૂપિયા 1 લાખ સુધીના રોકડ ઇનામોનો સમાવેશ થાય છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.